આ તમારી પહેલી અને છેલ્લી ચોરી હશે. હા માડી, હવે અમે પછી ચોરી નહીં કરીએ. અને આમ ખાપરો અને ઝવેરી રાત્રે મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા માટે ઉતર્યા અને રાજમહેલમાં જઈ અને ખજાનામાંથી કિંમતી રત્ન ઉપાડ્યા. અને પછી વિચાર કરે છે કે જો આપણે આ ચારે ચાર રત્ન ઘરે લઈ જઈશું ને તો મોહમ્મદ શાહ બેગડાને ખબર નહીં પડે કે આ ચોરી કોણે કરી. આપણે એક રત્ન પાછું મૂકીએ અને ત્રણ રત્ન લઈ જઈશું તો મોહમ્મદ શાહ બેગડાને પણ ખબર પડશે કે સામે ચોર પણ માથાભારે છે. અને આમ રાત્રે ચોરી કરી અને બંને જણાએ ત્રણ રત્ન ઉપાડી ત્યાંથી નીકળી ગયા અને આવીને પોતાના ઘર ભેગા થઈ જાય છે. અને આમ કરતા કરતા રાત ગઈ અને સવાર પડી અને ત્યાં તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી થઈ, ચોરી થઈ આવી બૂમો પડવા લાગી. એટલે મોહમ્મદ શાહ બેગડાએ એના વજીરને કહ્યું કે મારા રાજ્યમાં ચોરી કરે એવા આપણા પાવાગઢમાં કોણ હશે? મારી આટલી ધાક છે, તેમ છતાં એમણે આપણા રાજ્યમાં